હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ COOK WITH NILAMમાં. આજે આપણે બનાવીશું વઘારેલી ઇડલી, જે બનાવવી એકદમ સરળ છે અને ફટાફટ બની જાય છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. વઘારેલી ઇડલી બનાવવા માટે ઇડલીને સૌથી પહેલાં આપણે આ રીતના કટ કરી લેવાની, તેના પીસ કરી લઈશું. તો આ રીતના તેના ટુકડામાં સમારી લેવાની છે. તો એ રીતે મેં બધી જ ઇડલીને સમારી લીધી છે. તો હવે સૌથી પહેલાં આપણે એક પેનમાં 4-5 ચમચી જેવું તેલ એડ કરી લઈશું. તેમાં અડધી ચમચી જીરું એડ કરી લેવાનું. જીરું તતડે એટલે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કર્યા પછી થોડાક શેકાય એટલે તેમાં એક લીલું મરચું એડ કરી લેવાનું. તો લીલા મરચાંને મેં ટુકડામાં સમારી લીધું છે. લીલા મરચાંને અડધી મિનિટ જેવું સાંતળી લેવાનું. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને તેમાં ઇડલી એડ કરી લેવાની અને હવે તેને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને લાલ મરચું પાવડર એડ કરીશું અડધી ચમચી અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતે ઇડલી તમે જરૂરથી બનાવજો, એકદમ સરસ અને એકદમ ફટાફટ બની જાય છે. તેને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે. હવે ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના અને ગેસની આંચ બંધ કરી લઈશું. તો એકદમ ગરમ ગરમ ઇડલીને ચા સાથે અથવા ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ગરમ ગરમ ઇડલીને સર્વ કરી લઈશું. તો કેટલી સરસ એકદમ પરફેક્ટ આપણી ઇડલી બની ગઈ છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.